રાજકોટ જિલ્લાના ધોરાજી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારને લઈને તાલુકા ડિવિઝન મથકની શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હાલમાં હિન્દુ અને મુસ્લિમ બંનેના પવિત્ર તહેવારો એટલે કે ગણેશ ઉત્સવ તેમજ બારમી શરીફ ઈદે મિલાદુન બંને તહેવારોને એક સાથે આવતા ધોરાજી ડિવિઝનના પાટણવાવ, ભાયાવદર, ઉપલેટા તેમજ ધોરાજી ડિવિઝનની એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને ભાઈચારા અને એકતાથી ઉજવાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન દોરવા સમાજના આગેવાનોને ભલામણ કરાઈ અને હળીમળી દરેક તહેવારો ઉજવવાની બંને સમાજે ખાતરી આપી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજરોજ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવના દર સામાજિક આગેવાનો અને પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર હતા, જેમાં આગામી ગણેશ ઉત્સવ અને ઈદ એ મિલાદના તહેવાર માટે સૂચના આપવામાં આવી અને દર સમાજના આગેવાનોને સાથે કોરસ્પોન્ડન્સ કરવામાં આવી, જેવી જેથી આપણા આવી આવનાર તહેવાર શાંતિ અને અમનથી વીતે.